નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મનોરંજન જગતમાંથી એક દુઃખદ સમાચાર આવ્યા છે. મલયાલમ ફિલ્મ અભિનેતા અને મિમિક્રી કલાકાર કલાભવન નવાસનું અવસાન થયું છે. તેમની ઉંમર એકાવન વર્ષ હતી. અભિનેતાનો મૃતદેહ કોચીના ચોટાનિકારામાં એક હોટલના રૂમમાંથી મળી આવ્યો હતો. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે હોટલ સ્ટાફે ફિલ્મના શૂટિંગ દરમિયાન ત્યાં રોકાયેલા અધિકારીઓને જાણ કરી હતી. અભિનેતાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તે પહેલાંથી જ મૃત્યુ પામ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હોટલની રૂમમાં હાર્ટ એટેક આવવાના કારણે કલાભવનનું અવસાન થયું હોવાનું મનાઈ રહ્યું છે. મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે શનિવારે કલામશેરીની સરકારી મેડિકલ કોલેજ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. ત્યારબાદ તેમનો મૃતદેહ તેમના પરિવારને સોંપવામાં આવશે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.